સિનોર તાલુકાના વિવિધ સંગઠનો દ્વારા ટિપ્પણી સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે તેવામાં સિનોર તાલુકાના વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબાસાહેબને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આ શોભનીય ભાષાનો ઉપયોગ કરી ડોક્ટર બાબાસાહેબનું અપમાન કર્યું હોય તે સંદર્ભે આજરોજ સિનોલામામ્રત દર્શ્રીને આવેદન આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું જય ભીમના નારા લગાવીને અમિત શાહ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી થાય તેવી લોક માંગ ઉઠી હતી આ પ્રસંગે એડવોકેટ મિત્નેશ પરિયા મિનેશ પરમાર રમેશભાઈ મોટા ફોપોડિયા જગદીશ પ્રજ્ઞા surya પ્રમીળભાઈ તેમજ દિનેશભાઈ તળવી ખાસ હાજર રહ્યા હતા આજરોજ સિનો તાલુકાના અલગ અલગ સંઘઠનો દ્વારા અને સિલો સિનોર તાલુકાના તમામ સમાજના આગેવાનો એકત્રિત થઈ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યા આવ્યા છે કે આજે જે પહેલી તારીખ છે શૌર્ય દિવસ જે મનાવવામાં આવે છે મહારાષ્ટ્રના મહારાષ્ટ્રની અંદર આજના દિવસે અઢારસો અઢારના દિવસે જે મહાળ જાતિના જે પાંચસો સૈનિકોએ જે છે અઠાવીસ હજાર જે સ્પેશવા લોકોને જે ગણતરીના કલાકોની અંદર એમનો ખાત્મો કરી અને આજનો જે વિજય દિવસ જે મનાવવામાં આવે છે એ જ દિવસે બાબા સાહેબ આંબેડકર જીવ્યા ત્યાં સુધી પહેલી તારીખે ત્યાં જતા હતા અને ત્યાં જઈને જે તે ત્યાંના જે શહીદ યોદ્ધાઓ છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપતા હતા તો આજના દિવસે અમે પણ નક્કી કર્યું છે કે ભાઈ એ આપણા દેશના જે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રાજ્યસભાની અંદર જે બંધારણની એ ચર્ચાના વિષય ઉપર જે બાબા સાહેબ વિશે ખરાબ અને ખોટી રીતે જે ટિપ્પણી કરવામાં આવી છે એ એના વિરોધની અંદર આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્રની સાથે સાથે અમે જે ઝઘડિયા તાલુકાની અંદર જે હમણાં દસ વર્ષની બાળા ઉપર જે બળાત્કારની ઘટના બની છે મહારાષ્ટ્રની અંદર જે દલિત યુવાનનું કસ્ટોડિયલ ડેટ જે કરવામાં આવ્યું છે એ બે બાબતોને પણ અમે સાથે એ ટાંકવામાં આવી છે અને એની સાથે સાથે અમિત શાહને અમે સવાશેર છૂટ પણ આપી છે અને એ સૂટ દ્વારા અમે એ પણ સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે ભાઈ અમને અમારી માએ સવા સૂટ સવાશેર સૂટ ખાઈ અને પેદા કરેલા છે એટલે અને અમને કહ્યું છે કે અપમાન કોઈનું કરવું નહીં અને અપમાન કોઈનું સહેવું નહીં એ બધો જે ઇરાદા લઈ અને અમે આજે અમલતદાસને આવેદનપત્ર આપવા આવ્યા છે